મોટા ઋષિ મુનિઓને જ્યોતિષોએ મુહૂર્ત જોયું હતું કે સવારે રામનો રાજ્યાભિષેક થવાનો છે, પરંતુ સવારે કૈકેયીને જે વરદાન માગ્યું તેનાથી રામને જંગલમાં જવું પડ્યું. ત્યાં જ જોશીઓ ખોટા પડ્યા, મુહૂર્ત ખોટું પડ્યું. હવે રામ જંગલમાં ગયા. રામ, લક્ષ્મણ અને સીતા દૂર દૂર સુધી નીકળી ગયા, જ્યાં રાવણનું રાજ હતું અને રાવણના રાજની હદ હતી ત્યાં પહોંચી ગયા. ત્યાં ઝૂંપડી બનાવીને રહેતા હતા. જંગલમાં ઝૂંપડી બનાવીને રહેતા હતા. એકવાર રાવણની બહેન શૂર્પણખા ફરતી ફરતી ત્યાં આવી અને તેને રામનું રૂપ જોઈને રામ ગમ્યા, એટલે તેણે રામ સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. રામે કહ્યું કે હું તો લગ્ન કરેલો જ છું, પણ સામે બેઠો એ મારો ભાઈ લક્ષ્મણ છે, જા તેની જોડે, કદાચ તે તારી જોડે લગ્ન કરે. તો લક્ષ્મણજીએ ત્યાં ગઈ એટલે લક્ષ્મણજીએ ક્રોધિષ્માન થઈને સુવર્ણપંખાના નાક કાન કાપી નાખ્યા. હવે તમે વિચારો કે સુવર્ણપંખા ત્યાં ગઈને લગ્નની માગણી કેમ કરી? કારણ કે ત્યાં તે વખતે સ્વયંવર પ્રથા ચાલતી હતી. સ્વયંવર પ્રથાનો મતલબ થાય છે કે પોતે પસંદ કરે તે વર, જેને છોકરી પસંદ કરે તે તેનો વર, એવી પ્રથા હતી. એટલે જ સુવર્ણપંખાએ માગણી કરી હતી. બાકી સુવર્ણપંખા માગણી કરત જ નહીં. અને તેમાં પણ રામ, લક્ષ્મણને સીતા રાવણની રાજ જે હતું તેની હદમાં રહેતા હતા અને ત્યાં સુવર્ણપંખાએ માગણી કરી એટલે તેના નાક કાન કાપી નાખ્યા. આ સુવર્ણપંખા રોતી કકડતી રાજમાં ગઈ, રાવણના રાજમાં. રાવણે આ બધું જોયું, સાંભળ્યું, એટલે તેણે નક્કી કર્યું કે આવું કોણ છે જેને મારી બેનનું આવી હાલત કરી. રાવણે તપાસ કરાવી તો પેલી સીતા હતી જે ધનુષ્ય બાણ ઉપાડવા ગયો હતો રાવણ સ્વયંવરમાં, ત્યારે થોડોક દટાણો હતો, દબાણો હતો અને સીતા ખડખડાટ હસી હતી. એ વખતે તેણે પ્રતિજ્ઞા કરી હતી કે સીતે હસતી ક્યાં હૈ, તુજે લંકા દિખા કે રહૂંગા. તે જ સીતાજી હતા અને તે જ રામ હતા. એટલે રાવણે મનોમન વિચાર કર્યો કે હવે તો આનો બદલો લેવો જ જોઈએ અને રામને સીતાજીને પાઠ ભણાવવો જ જોઈએ. એટલે ના છૂટકે છેવટે પોતાની બહેન ના નાક કાન કાપ્યું તેનો બદલો લેવા માટે રાવણે સીતાજીને ઉઠાવી ગયો. રાવણની કોઈ ખરાબ દાનત હતી નહીં. જો રાવણ ખરાબ હોત તો તેને અશોક વાટિકામાં સ્ત્રીઓના ચોકી પહેરા નીચે ન રાખત. એટલે રાવણ ચોખ્ખો હતો, દિલનો સાફ હતો. કોઈ પારકી લેડીઝને, પારકી સ્ત્રીને પોતાના કબજામાં હોવા છતાં કઈ રીતે વ્યવસ્થિત રાખવી તે કોઈ રાવણ જોડેથી શીખે. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો એકવાર ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.